Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાતમાં કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો માટેની પેટાચૂંટણીનું મતદાન આજે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું છે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા મતદાન પ્રક્રિયા સુચારુ અને સરળ બનાવવા માટે વ્યાપક વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેના પરિણામે મોટી સંખ્યામાં મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. ચૂંટણી પંચના આંકડા મુજબ સાંજે પાંચ વાગ્યા સુધીમાં કડી વિધાનસભા બેઠક પર ચોપન પોઈન્ટ ચાર નવ ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે વિસાવદર બેઠક પર ચોપન પોઈન્ટ છ એક ટકા મતદાન થયું હતું. ચૂંટણી પંચે દરેક મતદાન કેન્દ્ર પર મતદારોની સુવિધા માટે વ્હીલચેર અને સહાયકો જેવી અનુકૂળ સેવાઓ ઉપલબ્ધ કરાવી હતી. આના પરિણામે દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિક મતદારોએ પણ ઉત્સાહપૂર્વક પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જે લોકશાહી પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. મતદાન પ્રક્રિયા દરમિયાન મતદારોને કોઈ અગવડ ન પડે તે માટે દરેક મતદાન મથક પર સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ખાસ કરીને મતદારો માટે મોબાઈલ જમા કરવાની વિશેષ સુવિધા ઉપલબ્ધ હતી, જેમાં સ્વયંસેવકો દ્વારા ટોકન આપીને મોબાઈલ સુરક્ષિત રીતે જમા અને પરત કરવામાં આવતા હતા. આ વ્યવસ્થાથી મતદારો નિર્ભયતાથી મતદાન કરી શક્યા. સમગ્ર મતદાન પ્રક્રિયા પર નજર રાખવા માટે કલેક્ટરે વેબકાસ્ટિંગ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને તમામ સ્ટાફને જરૂરી સૂચનો આપીને પારદર્શિતા અને કાર્યક્ષમતા સુનિશ્ચિત કરી હતી. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.